હું ગોવિંદભાઈ ધનજીભાઈ માતકિયા.
શ્રી નારાયણભાઈ ટાંક.
હું કૌશિક બાબુભાઈ સતાપરા.
કલ્પેશભાઈ જયંતિભાઈ ઘાટલિયા.
શ્રી દક્ષ ફાઉન્ડેશન અમદાવાદના
શ્રી દક્ષ ફાઉન્ડેશન અમદાવાદના જય શ્રી
જય શ્રી
જય શ્રી કૃષ્ણ.
કૃષ્ણ. સંબંધોની સુગંધ એટલે
પરિવારનો પરિચય,
સંબંધોની સુગંધ એટલે અને સુબંધ સંબંધોની સુગંધ એટલે પ્રજાપતિ સમાજનું દર્પણ.
યુવા સંચય.
સંબંધોની સુગંધ એટલે છે વેપાર ધંધાની જાહેરાત. તો આવો આપણે સૌ શ્રી દક્ષ ફાઉન્ડેશન અમદાવાદની નવતર પહેલ સંબંધોની સુગંધ છ માસિક આવૃત્તિને આવકારીએ અને તેમાં સૌ જોડાઈએ.
શ્રી દક્ષ ફાઉન્ડેશન સ્થાપના બે હજાર ઓગણીસમાં કરવામાં આવી. સમૂહ લગ્નો દરેક જગ્યાએ થાય છે, પણ સમાજમાં અન્ય પ્રવૃત્તિ કરીને કઈ રીતે સમાજ માટે ઉપયોગી થવું એ અમારો મુખ્ય હેતુ હતો. જેમ જેમ સમાજની વચ્ચે જતા આવતા થયા ત્યારે આપણા સમાજને કઈ વાતની અગવડ છે એ અમો નજરે નિહાળીને સમય જતાં વિવિધ પ્રવૃત્તિઓમાં અમે આગળ વધતા ગયા. ખાસ કરીને સમાજને માટે એક સંદેશો આપવો છે. આપણા સમાજમાં ખોટા રીત રિવાજો દિવસે ને દિવસે વધી રહ્યા છે. એકબીજાનું જોઈને આપણે પણ એનાથી સારું કરવું એવી મનમાં ગ્રંથિ બાંધે છે. આપણા પરિવારની આર્થિક પરિસ્થિતિ ધ્યાનમાં પણ લેતા નથી અને અંતે પરિવારને આનું પરિણામ ભોગવવું પડે છે. માટે આપણે આપણી આર્થિક પરિસ્થિતિ મુજબ ચાલીને ખોટા રીત રિવાજો આપણે આપણા ઘેરથી જ બંધ કરીને સમગ્ર સમાજને ડૂબતો બચાવીએ. તેમજ આપણા સમાજમાં આપણા દીકરા અને દીકરીઓની ખોટી અપેક્ષાઓને કારણે પરિસ્થિતિ છૂટાછેડા સુધી પહોંચી જાય છે અને ત્યાં અટકતું નથી, પણ આગળ જઈને છૂટાછેડા માટે મોટે મોટી રકમનું લેવડ દેવડ કરીને માંડ માંડ પરિવાર આમાંથી છૂટે છે. માટે આવા બધા ખોટા રિવાજોને આપણે જાતે સમજીને આપણે આપણા જ ઘેરથી શરૂઆત કરી સમાજને સશક્ત બનાવીએ. બીજા.
શ્રી દક્ષ ફાઉન્ડેશન અમદાવાદમાં ખજાનચી તરીકે સેવા આપું છું. આપ સૌને મારા જય સ્વામિનારાયણ. શ્રી દક્ષ ફાઉન્ડેશન અમદાવાદ દ્વારા વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ જેવી રીતે કે શૈક્ષણિક પ્રવૃત્તિ, આધ્યાત્મિક પ્રવૃત્તિ વગેરે જેવી પ્રવૃત્તિઓ અમારા મંડળ દ્વારા સમાજની સેવાના ભાગરૂપે કરવામાં આવે છે. પ્રવૃત્તિઓના સંચાલન માટે અવારનવાર દાતાશ્રીઓ તરફથી દાન ભેટ મળતું રહે છે, તે બદલ એ સર્વે દાતાશ્રીઓનો હું આભાર માનું છું.
અમદાવાદ જેવા શહેરમાં ઉપરાંત અમદાવાદ જેવા શહેરમાં ઉપરાંત ગુજરાતમાં પણ ગુજરાતભરમાં વસતા ગુર્જર પ્રજાપતિ સમાજના બંધુઓ સુધી અમારી આ પ્રવૃત્તિને પહોંચાડવા માટે અને લાભ તેઓને મળી રહે તે માટે મંડળનો વ્યાપ વધારવો જરૂરી છે અને તેના માટે આર્થિક મદદની પણ જરૂરિયાત ઉપસ્થિત થશે. તો આપ સૌને ફૂલ નહીં તો ફૂલની પાંખડી થકી મદદ કરીને અમારા મંડળની સેવામાં આપનું અનુદાન આપીને સહભાગી થવા વિનંતી છે. પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, પંછી પાણી પીને સે ઘટે ના સરિતા નીર, ધર્મ કિયે ધન ધન ના ઘટે, સહાય કરે રઘુબીર. વધુમાં અમારા મંડળમાં વિવિધ સમાજની પ્રવૃત્તિઓ કરવા માટે માનવ શ્રમ અને સમયની જરૂર પડે છે. આપનામાંથી જો કોઈને સમાજ સેવા કરવાની અને આપના બહુમૂલ્ય સમયમાંથી સમય સમાજની સેવા માટે આપવા ઈચ્છતા હોવ તો અમારો સંપર્ક કરવા વિનંતી છે. જનસેવા એ જ પ્રભુ સેવાના લક્ષ્ય સાથે અમારું આ શ્રી દક્ષ ફાઉન્ડેશન અને તેમાં ચાલતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા અને લાભ લેવા આપ સૌને નમ્ર વિનંતી છે. ફરી એકવાર કૌશિકભાઈના જય સ્વામિનારાયણ.
શ્રી દક્ષ ફાઉન્ડેશન અમદાવાદના મંત્રી તરીકે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રી દક્ષ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવતી સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓનો આપ સૌ લાભ લેવા વિનંતી. અમારા આ મંડળ દ્વારા કરવામાં આવતી વિવિધ સમાજ ઉપયોગી પ્રવૃત્તિઓ માટે માનવ શ્રમ અને સમયની જરૂર પડે છે. આપનામાંથી કોઈને સમાજ સેવા કરવાની અને આપના બહુમૂલ્ય સમયમાંથી સમાજ માટે થોડો સમય આપવાની ઈચ્છા હોય તો અમારો સંપર્ક કરવા વિનંતી છે. જનસેવા એ જ પ્રભુ સેવા લક્ષ્ય સાથે શ્રી દક્ષ ફાઉન્ડેશનની ચાલતી પ્રવૃત્તિઓમાં સહભાગી થવા અને તેનો લાભ લેવા આપ સર્વને નમ્ર વિનંતી છે. ફરી એકવાર કલ્પેશ જયંતિભાઈના જય સિયારામ.
સમૂહ લગ્નની અંદર ગામે ગામથી પધારેલા વડીલો, દાતાશ્રીઓ, મારા ભાઈઓ, બહેનો અને નાના ભૂલકાઓ, આપ સર્વેનું હૃદયના ભારપૂર્વક આપ સર્વેનું સન્માન કરું છું.
આજે અહીંયા અધ્યક્ષ શ્રી ગોવિંદભાઈ ધનજીભાઈ માથકિયા એમને જે પોત અમારા દક્ષ ફાઉન્ડેશન વિશે વિશેની વિવિધ પ્રવૃત્તિઓ વિશેનું એમને જે પ્રવચન કર્યું એની આગળ જઈ અને હું આપણા મંડળના ગોવિંદભાઈએ જે વાત કરી એનાથી આગળ હું જે કહેવા જઈ રહ્યો છું, આ દક્ષ ફાઉન્ડેશન શરૂઆતમાં આપણા સમાજમાં ઘણા દીકરા અને દીકરીઓ છે, પરંતુ એકબીજા સુધી પહોંચવા માટેનું માધ્યમ નથી. આજના સતત વ્યસ્તતાને કારણે એકબીજાની ઓળખાણ સીમિત બની ગઈ છે. માટે અમોએ બે હજાર ઓગણીસમાં જીવનસાથી પસંદગી મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, પરંતુ આ પસંદગી મેળાની અંદર અમે સમગ્ર ગુજરાતના આપણા સૌરાષ્ટ્રવાસીઓ સુધી અમે પહોંચી શક્યા નહોતા. માટે એનાથી આગળ એક કદમ જઈ અને અમે આપણા સૌરાષ્ટ્રના ગુર્જર પ્રજાપતિ દરેક ગામડા, જિલ્લા અને તાલુકા સુધી આપણા પ્રજાપતિઓની ભાઈઓની ઓળખાણ થાય એના માટે અમે એક પરિચય પુસ્તિકા બહાર પાડવા જઈ રહ્યા છીએ અને આ પરિચય પુસ્તિકાનું નામ છે સંબંધોની સુગંધ. આજે અહીંયા પધારેલા આપણા સમાજના દરેક ભાઈઓ અને બહેનોને હું અપીલ કરું છું કે આ સંબંધોની સુગંધની નામની પરિચય પુસ્તિકાની અંદર તમે પણ તમારા પરિવારનો પરિચય નોંધાવી અને એક આગવી ઓળખ બનાવો. આ પરિચય પુસ્તિકાની અંદર તમારા દાદા, એમના પિતાશ્રી, એમના છોકરા અને એમના દીકરીઓ દરેકનો પરિવારનો પરિચય આની અંદર સામેલ કરવામાં આવશે, જેથી કરી અને તમારા દીકરા અને દીકરીઓ કઈ કઈ જગ્યાએ લગ્ન થયા છે, કઈ કઈ જગ્યાએ છે, એ બધી જ પરિવારની માહિતી આ સંબંધોની સુગંધ નામની પરિચય પુસ્તિકાની અંદર દરેક ગુજરાતના, સૌરાષ્ટ્રના જિલ્લા, તાલુકા અને ગામડા સુધી પહોંચશે. માટે ફરીવાર હું આપને અપીલ કરું છું કે આ પરિચય પુસ્તિકાની અંદર આપ સર્વે તમારા પરિવારનો પરિચય આપી અને આ અમારા દક્ષ ફાઉન્ડેશનનું જે લક્ષ્ય છે એ લક્ષ્યને પૂરું કરવા માટે આપ સર્વે અમોને સાથ અને સહકાર આપશો.
ત્યારબાદ વાત કરીએ તો અમદાવાદમાં વસતા આપણા ગુર્જર પ્રજાપતિ ભાઈઓ માટે વિદ્યાર્થીઓ માટે રાહત દરે ચોપડા વિતરણ અને તેજસ્વી તારલાઓ એમને આગવી રીતે સન્માન કરી અને અભ્યાસની અંદર વધુ આગળ જાય એના માટે એમનું સન્માનનો આયો માટેના પ્રોગ્રામોનું આયોજન કરવામાં આવે છે. ત્યારબાદ આપણા ગુર્જર પ્રજાપતિ ભાઈઓના કોઈના ઘેર અશુભ પ્રસંગ બની ગયો હોય તો આવા અશુભ પ્રસંગે તેમના ઘેર નિઃશુલ્ક ભોજન પ્રસાદની વ્યવસ્થા પણ દક્ષ ફાઉન્ડેશન દ્વારા કરવામાં આવે છે. ત્યારબાદ આવા અશુભ પ્રસંગે પરિવાર દુઃખમાંથી ગુજરી રહ્યો હોય ત્યારે એવા સમયે દુઃખની અંદર ભાગ લેવા માટે આ દક્ષ ફાઉન્ડેશન રાત્રે શ્રદ્ધાંજલિ નિમિત્તે રામધૂન કરી અને એ પરિવારનું દુઃખ ઓછું કરવા માટે આ દક્ષ ફાઉન્ડેશન રામધૂન માટે જાય છે. ત્યારબાદ આપણા ગુર્જર પ્રજાપતિ ભાઈઓ કોઈ અકસ્માતનો ભોગ બન્યા હોય ત્યારે તેમને ટેમ્પરરી વોકર, ટોયલેટ ખુરશી જેવા અન્ય સાધનોની ટેમ્પરરી માટે વાપરવા માટે આપવામાં આવે છે, જેનો કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. વધુ આપને હું શું કહી શકું, બને તેટલો આપ સર્વે આ મંડળની વિવિધ પ્રવૃત્તિઓનો લાભ લઈને એકબીજાને આપણે મદદરૂપ બનીએ અને આપણા સમાજને જ્યાં જ્યાં જરૂર પડે આપણે સહકાર આપીએ એવી ભાવના સાથે આપ સર્વેને નારાયણભાઈના જય સિયારામ.